હેલો અમદાવાદ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. આજે તમારા માટે વન ડે પિકનિકમાં મસ્તન ફરવાની જગ્યાઓ બતાવવાનો છું, એ બી અમદાવાદની નજીક. તમે અમદાવાદથી ઇન્દોર હાઈવે પકડો એટલે તમારે સૌથી પહેલાં આવી જવાનું બાલાસિનોરમાં, જ્યાં આગળ ભીમ ભમરડા મહાદેવ કરીને એક જગ્યા આવેલી છે. હવે જોઈ લો તમે, અહીંયા આગળની જે રોનક છે કંઈક આ રીતની અલગ જ દેખાઈ આવે છે. જોઈ લો, પહાડો છે અને ગુફાઓની ઉપર જ બનાવેલું છે મહાદેવજીનું મંદિર, જ્યાં આગળ તમે આ મોટા મોટા પથ્થરો, મોટા મોટા પહાડો જે પથ્થરોથી બનેલા છે એ જોઈ શકો છો. એના સિવાય અહીંયા આગળ તમે ફેમિલી લઈને આવો છો તો ભાઈ આ મસ્ત જગ્યા છે. અહીંયા આગળ બીજું તો એ કે તમે તમારા ફેમિલી જોડે આવશો તો ભાઈ એક ટાઈમનું ઠંડુ ખાવાનું તમે લઈને આવશો તો અહીંયા આગળ બેસીને મસ્ત મજા આવશે. અથવા તો સવારમાં વહેલા આવ્યા છો તો તમારું બ્રેકફાસ્ટ અહીંયા આગળ કરી શકો છો. જોઈ લો ભાઈ, મસ્ત જગ્યા છે. આજુબાજુમાં મસ્ત મોટા મોટા પહાડો છે અને એકદમ મજા આવે એવી જગ્યા છે. બીજી જગ્યા તમને નવા પ્લેસ ઉપર બતાવું. ચલો, આ બીજી પ્લેસ છે જે બાલાસિનોરમાં જ આવેલી છે અને ડાયનોસોરના જે અવશેષો છે ને એ આ જગ્યાએ તમને જોવા મળે છે. આ જગ્યાને કહેવાય છે ભાઈ ડાયનોસોર ફોસિલ પાર્ક, બરોબર? આ જગ્યાએ તમને છે ને કરોડો વર્ષ જૂના, કરોડો વર્ષ, એક બે વર્ષ નહીં, છ કરોડ ચાલીસ લાખ વર્ષથી પણ વધારે જૂના અવશેષો અહીંયા આગળ જોવા મળે છે. આ જગ્યાએ બી ફેમિલી લઈને આવતા હોય તો જરૂરથી વિઝિટ કરજો. છોકરાઓ બોકરાઓને મજા પડી જશે, બરોબર? હવે બીજી પ્લેસ બતાવીએ, લે હેડો. આ ત્રીજી જગ્યા છે, અંબે માતાજીનું મંદિર છે. અહીંયા આગળ મહાકાળી માતાજીનું મંદિર છે અને મહાકાળી માતાને અહીંયા આગળ બહુ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે લાખો લોકોને અહીંયા આગળ સંતાન પ્રાપ્તિનું સુખ થયેલું છે આ જગ્યાએ માતાજીની માનતા રાખીને એટલે. અને કેડી ગઢ છે જે બાલાસિનોરમાં જ આવેલું છે. કેડી ગઢ છે અને બાલાસિનોરમાં જ આવેલું છે ભાઈ. આ જગ્યાએ બી આવવાનું ના ભૂલતા. જોઈ લો, લખેલું છે અહીંયા આગળ મહાકાળી માતાજીનું મંદિર. અને જ્યારે નવરાત્રિ હોય ને એ દિવસે તો અહીંયા આગળ ભરપૂર લાખો લોકોનો મેળો જામે અને અહીંયા આગળ બહુ મોટા પાયે છે ને ગરબાનું ને એ બધું વિતરણ થતું હોય. તો તમે બી આ જગ્યાએ આવતા હોય તો અહીંયા આગળ આવજો અને એક માનતા તમારે બી જો કોઈ સંતાન પ્રાપ્તિનું સુખ ન હોય એ લોકોને બી વિડીયો શેર કરજો, એમને બી માનતા રાખશે તો અહીંયા આગળ માતાજી એ બી સુખ પૂરું કરે છે. તો ચલો મળીએ ચોથી પ્લેસ ઉપર. આ મહીસાગર જિલ્લાની ચોથી એવી જગ્યા છે કે જ્યાં આગળ તમે દર્શન કરવા આવી શકો છો, શ્રી કેદારેશ્વર મહાદેવ. અહીંયા આગળ દર્શન કરવા આવો એટલે તમે કેદારનાથમાં દર્શન કરો એટલું સચ છે. અને આ જગ્યાનો ઇતિહાસ બહુ ગજબ લેવલનો છે. અહીંયા આગળ મહાદેવ અને પાર્વતી માતા સાક્ષાત બિરાજમાન હોય ને એટલું સત માનવામાં આવે છે. ફેમિલી જોડે આવશો તો બહુ મજા આવશે. આજુબાજુમાં હિડિંબા વન લાગે છે, અહીંયા આગળ પાંડવો રોકાયા હતા એવું બી માનવામાં આવે છે અને બહુ જૂની જગ્યા છે. આ જગ્યાએ આવવાનું ના ભૂલતા. હવે મળીએ પાંચમી જગ્યાએ. આ છે પાંચમી જગ્યા અને આને કહેવાય છે કલેશ્વરી માતાજીનું મંદિર, જ્યાંથી તમે સીડીઓ ચડીને ઉપર આવશો એટલે અહીંયા આગળ આ જે પાછળ જોઈ રહ્યા છો એ ભીમ ચોરી છે. આવીને આવી ઉપર જોવા જાઓ તો તમને ત્યાં આગળ અર્જુન ચોરી પણ જોવા મળે છે. અહીંયા આગળ ભીમના અને હિડિંબા દેવી માતાના પગલાં પણ અસ્તિત્વમાં જોવા મળે છે, મતલબ કે એમના અવશેષો જે દોરેલા હતા ને એ ટાઈપના. એના સિવાય અહીંયા આગળ ફરવા જેવી બહુ ઘણી બધી જગ્યા છે. નીચે મંદિર આવેલું છે. હવે ત્યાંથી તમે આગળ જવા માગતા હોય તો કડાણા ડેમ પણ આવેલો છે, એ બી જોઈ શકો છો. એ અહીંયાથી થોડું દૂર છે એટલે અમે ત્યાં આગળ નથી જઈ રહ્યા, કારણ કે ઓલરેડી ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે. તો હવે અમે અહીંયાથી જઈ રહ્યા છીએ પાછા ઘરે, કારણ કે અહીંયાથી આગળ જઈશું તો તમને એમ બી કંઈ બતાવી નહીં શકવાના. અમે વચ્ચે ચા નાસ્તો ના તે બધા થોડો ટાઈમ વેસ્ટ થઈ ગયો, પણ અહીંયા આગળ તમે આવો પછી તમે કડાણા ડેમ પણ જઈ શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં નવી મોજ સાથે, ત્યાં સુધી આપણા વિડીયો જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.